નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાજકમલસિંહ રાજપૂતને આપ જોઈ રહ્યા છો chotaudepur crime news. તો વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના નવાટીંબરવા પ્રાથમિક શાળાની. તો નવા ટીંબરવા પ્રાથમિક શાળા છેલ્લા કેટલાક સમયથી જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે, ત્યારે વિદ્યાર્થીઓને બેસાડવાની પણ અભાવ પડતો હોય તેમ શિક્ષકો અને એસએમસીના સભ્ય દ્વારા જણાવવામાં આવી રહ્યું છે.
નવા ટીંબરવા પ્રાથમિક શાળા છે અમારી, અને આ થોડા વર્ગના થોડો અભાવ છે. અમારે ચાર રૂમો છે, એટલા માટે એકાદ બે ધોરણ અમે બહાર બેસાડવું પડે છે.
એમાં શું મુશ્કેલી પડે બાળકોને છે ભણાવવામાં?
બહાર તો આમ તો કોઈ મુશ્કેલી ના પડે એકદમ, પણ થોડું બહારનું વાતાવરણ, રસ્તો પણ નજીકમાં છે એટલે થોડો ઘોંઘાટ ને એવું થાય, વાહનો આવતા જતા હોય એટલે થોડું ડિસ્ટર્બ થાય. બીજું તો અમારી રીતે તૈયારી કરાવીએ છીએ.
એટલે અભ્યાસમાં ખલેલ પડે?
અભ્યાસમાં ખલેલ થોડો પડે, કારણ કે બાજુમાં રસ્તો છે એટલે વાહનો જાય ત્યારે થોડું બાળકોનું ધ્યાન ભંગ થાય. વર્ગમાં હોય તો સારું.
જે વર્ગોમાં બેસાડો છો તેમાં બાળકોને જગ્યા પૂરેપૂરી છે કે ઓછી છે?
વર્ગો તો છે ચાર વર્ગો, પણ એમાં પણ અત્યારે બે બે ધોરણ અમુક જગ્યાએ એકાદ વર્ગમાં બેસાડે છે મિક્સ, આ ઓરડાના અભાવે એટલા માટે.
એટલે વારાફરતી અભ્યાસ કરાવવો પડે બે?
હા, વારાફરતી અભ્યાસ કરાવે.
કેવી રીતના કરાવો છો?
એક ધોરણ બેસા હોય એ લોકોને લેસન આપી દઈએ અને બીજું વર્ગને અમે શિક્ષણ કાર્ય કરાવીએ, એ રીતે કરાવીએ.
શું નામ આપનું?
રાઠવા શૈલેષભાઈ.
બસ આટલું જ કહેવાનું આપણે.
પ્રાથમિક શાળા અને બે આ વાવાઝોડે 2 વર્ષથી આ જે રૂમ ઉડી ગયેલું છે, એટલે પતરા બહુ ખરાબ છે, એટલે બાળકોને બેસવાની બહુ તકલીફ છે. એટલે 2 વર્ષ થયા છે, બાળકોને બહુ તકલીફ પડે છે અને વહેલી તકે બનાવે તો સારું રહે છોકરાઓને અને શિક્ષકને.
અને બેન, એક જે બાળકો ઓટલા પર બી બેસે છે તો એનાથી શું મુશ્કેલી પડે?
મુશ્કેલી પડે ને, આ તડકો આવે ને એવું ખાવાનું, જમવા બેસવાનું બધી તકલીફ પડે જ છે.
તો સરકાર પાસે શું માંગણી તમારી?
વહેલી તકે નિશાળ બનાવવાની માંગણી કરવાની છે.
આ પતરા ઉડી ગયા છે, આ કોઈને વાગી જાય એવું છે?
વાગી જ જાય છે, એટલે જ બેસાતા નથી ઓટલા પર. કોઈ છોકરું વાગી જાય તો કોઈ જવાબદારી નહીં. પવન ઉડી જાય પાછો, ભવિષ્યકારમાં પવન આવી જાય ને ઉડી જાય, કોઈને પર પડે તો કોઈને કાપી કાઢે ઘર બર, તો શું કરવાનું એમ.
શું નામ તમારું?
ચરણબેન.